સુરતના ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અશોક લેલન્ડ ટેમ્પોના ડ્રાઈવર કેબિનમાં ચોરખાનામાં સંતાડેલા પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરમાં ગુનાઓ આચરી ઘણા સમયથી નાસતા ફરતા હોય તેવા રીઢા આરોપી તથા પ્રોહિબિશન જુગારના ગુનાઓને શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપેલ હોય, જેથી આ બાબતે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી નાઓની રાહબરી હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન ટીમના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે આરોપી મુકેશકુમાર રાજબલી સરોજ, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો ડ્રાઈવર, રહેઠાણ શિવસાગર સોસાયટી, વિભાગ બે, ઘર નંબર અઠ્ઠાવીસ, પાટીલભાઈના મકાનમાં, જોલવા, કડોદરા, સુરત, મૂળ રહેઠાણ ગામ જાઠી, થાના જ્ઞાનપુર ઔરાહી, જિલ્લો ભદોહી, ઉત્તર પ્રદેશનાને આજરોજ ડિંડોલી ખોડિયારનગર સોસાયટી, સાગર એન્ટરપ્રાઇઝની સામે આવેલ સુમુલ સર્કલ આગળ ખાતેથી અશોક લેલેન્ડ ટેમ્પો નંબર જીજે ઓગણીસ Y double five one સિક્સમાં driver કેબિનમાં બનાવેલ ચોરખાનામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, જેમાં સ્ટર્લિંગ રિઝર્વ કંપનીની એકસો એંસી મિલીની બાટલી નંગ બસો સિત્તેર, કિંમત રૂપિયા સત્તાવીસ હજાર, તેમજ અલ સિઝન કંપનીની એકસો એંસી મિલીની બાટલી નંગ ચારસો, કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા સડસઠ હજારની મત્તાનો મુદ્દામાલ વિદેશી દારૂનો જથ્થો સાથે ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીને પૂછપરછ કરતા પોતે અન્ય સહ સહ આરોપીઓ ભરત પાટીલ તથા જગદીશ પાટીલ નાઓના જણાવ્યા મુજબ અશોક લેલેન્ડ ટેમ્પો સિલવાસા મુકામે લઈ જઈ ત્યાંના કોઈક માણસ મારફતે પ્રોહિબિશન મુદ્દામાલ લઈને અત્રે આવતા ઝડપી પાડેલ અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.